મદ્રસ-એ-મોહસીને આઝમના બાળકોનો વાર્ષિક જલસો સંખેડાના બહાદરપુર ગામે યોજાયો. વાર્ષિક જલસામાં કસોટી કરીને બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સંખેડા તાલુકાના બહાદુરપુર મુકામે મદ્રસાએ મોહસીને આઝમના વાર્ષિક જલસાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મદ્રસામાં ઇસ્લામિક અભ્યાસ કરતા બાળકોની વિવિધ પ્રકારની કસોટીઓ કરીને બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરી ઇનામ આપવામાં આવ્યા. જલસાના મુખ્ય મહેમાન હુઝુર ફાઝિલે બગદાદ હઝરત સૈયદ હસન અસકરી સાહેબની હાજરીમાં બાળકોને કસોટીઓ લેવામાં આવી હતી, જેમાં મદ્રસાના બાળકો દ્વારા નાતે પાક, તકરીર, ઇસ્લામિક સવાલ જવાબ વગેરે પ્રવૃત્તિઓ સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવી. મદ્રસાના બાળકોમાં ઉત્સાહ આવે અને પ્રોત્સાહન મળી રહે માટે દર વર્ષે આ પ્રકારના આયોજન કરવામાં આવે છે. બાળકોમાં ઇસ્લામી સાચી સમજ ઊભી થાય અને બાળક સત્યના માર્ગ પર ચાલે અને બાળકમાં સારા ગુણો સિંચન થાય તથા બાળકોની છુપાયેલી શક્તિઓ બહાર આવે, જેથી બાળકોની પ્રગતિ થાય તે હેતુથી આ પ્રકારના જલસાઓનું આયોજન થતું હોય છે. નાના બાળકો દ્વારા આ કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી, જેને જોવા માટે બાળકોના વાલીઓ, માતાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સાથે મદ્રસામાં ઇસ્લામિક તાલીમ આપનાર હાફિઝ સૈયદ જાવેદ બાપુની પણ એક પ્રકારે પરીક્ષા કહેવાય, કેમકે આખા વર્ષ દરમિયાન તેઓ દ્વારા બાળકોને જે પાઠ આપવામાં આવ્યા હોય તે બાળકોએ આ પરીક્ષામાં ખરા ઉતરે અને પોતે આગળ વધે, જેના દ્વારા જાહેર થતા સૌ થકી સૌની પ્રગતિ થાય એ આ જલસાનો હેતુ છે. બહાદરપુર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જે કમિટી આ મદ્રસાનું સંચાલન કરે છે તેમના પ્રમુખ મલેક અનવરભાઈ અને તમામ કમિટીના સભ્યો દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવે છે અને બાળકો સારી તાલીમ હાંસિલ કરે તે એમનો મુખ્ય હેતુ છે અને આગામી જલસાઓમાં પણ આના કરતાં પણ સરસ આયોજન થશે તેમ જણાવવામાં આવ્યું હતું. આ જલસામાં નાના બાળકો સહિત તમામ મુસ્લિમ સમાજમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો.